ઉધરસ લે લે પેલા.
તમારે બધાયમાં મીક છે બાપુ, જોવે તમારું ગ્રુપ બધાય.
તો હે ને બાપુ આવ્યા. હિરલને જ હાથમાં બાટલો સેલો ચડાવવાનો હે મતલબ.
પાંચમો બાટલો બાપુ સડાવે, બે કેસુ સાહેબ સડાવ્યા.
હા, પાંચમો બાટલો શરૂ કરવાનો છે.
બે સાહેબી ચડાવ્યા અને પાંચમો બાપુ ચડાવે.
એટલે કે દુખાવું થાય.
ને હિરલનો બાટલાનો સામાન બધો આવી ગયો હે. હવે તો લગભગ હું શીખે ગયો.
આવડી ગયું.
પાજ હે ને કેમેરામેન થયો એટલે એને જ ભેગું થાય એમ. બાપુ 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 ચાલુ છે ઓલું. હા,
શિવું. બાપુ, તમારે કેટલા માણસ જોતા છે આમાં? તમારા સેવક જાય છે
તઈએ.
એમાં શેર કરી દેવાય ને.
આ જો આ સેવકના જ ફોન આવે જો બધાયના.
જોવે મીડિયા કોઈ?
જો હે.
બાટલો ખાલી, આ બાટલો સડે હે. રેડી, હાલો. હવે બાટલામાંથી એર કાઢવાનું કામકાજ ચાલુ હે.
બાપુ, આજ કયો હાથ વીંધવાનો હોય?
આવડો આ છે.
આજ
હું તો ઈ જ કાલે ચડાવ્યો તો ઈ જ
એમાં તને હોજો ન આવે બહુ.
આ છેલ્લો બાટલો હે, હજે પાછો કાલે પાછો રિપોર્ટ થાય.
આવે હે. આજે લગભગ બધું છે અહીંયા.
હાલો, ઓલું રૂની આમાં છે ને, હાલો તૈયાર કરી લે.
એ જાનો બોલાયમાં
આજે એર ઓછો આવ્યો હે બાપુ, આજે આવ્યો જ નથી.
થઈ ગયું કમ્પ્લીટ. જો અહીંયા આવી જાય, બે ત્રણ ટીપા પડી જાય નીચે એટલે રેડી.
પુશ કરી દે પછી બાપુનું બોલજે.
હાલો ઓકે. ગામમાં બોલાવ્યું જ ન જવું ગામમાં નહીં.
તો આને શું કહેવાય બાપુ? આ લિક્વિડને શું કહેવામાં આવે?
આ સ્પ્રિટ.
સ્પ્રિટ છે. આપણે સ્પેશિયલ બોટલ જ લઈ લીધી, ખબર જ હતી કે
આ છે ને ક્યાંક લાગી ગયું હોય ક્યારેક એવું ક્યારેક ખંજવાળ કે આવે ને, આના હાથ ધોઈ નાખવાના, હાથ પણ ધોઈ શકાય આની. અમે આમ બાટલો ચડાવીને આમ આમ કરી નાખીએ આમ આને.
આ વસ્તુ જે ઓલે આપણે સેનિટાઈઝર આવે એ ટાઈપનું આવે ને.
આ ઓલામાં નહોતું. હા, સેનેટાઈઝર જ ગણાય આ.
ઓકે રાઈટ.
હા, ડેટોલ એ બધું.
હા, તો આ સ્પ્રિટની બોટલ છે, આ ટેપ છે હાથમાં લગાડવાની બાટલાની છે.
હાલો હું સિક્કા લાવો એના.
આ રહ્યો ઓસીકું.
શિવાંશી કહે કે સોમ ઈ કે સવારની હતા.
અમારે સીવું ઊભી ઊભી આ જોવે. કામ સીવું કરે
સોમ કેતા
હે મમાને?
સોમ કરે મમ્માને કે.
કામ સીવું સોમ કોવે? હા, સોમ કોવે.
ગાંડી ગાંડી, તું ગાંડી છો કે મમ્મી? કોણ ગાંડું છે? હે, હિરલ ગાંડી છે કે તું?
આ તો
હાલો, તમે અહીં આવી જાઓ, હાલો. અંદર પડશે.
પડશે અંધારું.
મોટી વાટ લે.
ઓલો લેમ્પ કર ની.
મોટી મોટી વાટ લે. ઉભા રહે, ક્યાં કરું? હું કરી આવું, ખમા. વાયા નથી કરવું. હાલો, હું કરું.
હવે હે ને એ નાની આંખો ને સાબુ.
હા. પંચર પાડે તો મેળ આવે. એક પંચર જ મેળ આવી જવું જોઈએ. આપણે બે પાડવું પડ્યું ક્યારે આમ દબાઈ દઈને ફૂલ.
બેલ્ટ રાખવાની જરૂર આપણે.
બેલ્ટ મારે હતો ને, બેલ્ટ હોય એ બહુ ટાઈમ બાંધી દો.
બેલ્ટ મારી દે એટલે કામ.
એ અમારે લોહી લેવાનું હોય ને, બેલ્ટ મારીને લોહી લઈ આવે.
હા, તો સ્પેશિયલ સર્જરી હાલે.
સર્જરી ના ટ્રીટમેન્ટ, સર્જરી નું તો કેમાં કે બાપુ.
હા,
આટલે ઈ જ કહેવાય એ અમારે ત્યાં.
ટ્રીટમેન્ટ આને એમ કહેવામાં આવે, સર્જરી ઓપરેશન કહેવામાં આવે.
હાલ હાલ એમ રાખી દો, સ્પેશિયલ ટ્રીટમેન્ટ ચાલુ હોય તો અત્યારે.
પણ રગ આવતી નથી.
નત આવતી.
એટલે બાપુને વિપુલ કડે સીડ્યા છે.
ઓ ગોથે સીડ્યા એમ વાત જ પૂછો.
નત આવતી.
કાલે ગાય ગાય આવી ગઈ હતી હો. ઘડીક તું દબાવી રાખ તો મુઠ્ઠી વાળી રાખ. હા, જો ફેર પડે ને. બોલું બેટા, ખોટા પંચર કરવા પડે પછી, બરોબર ને?
બીક આજ બાપુ બહુ બીક લાગે ચલો
કાંઈ ન થાય, બીક શું લાગે?
બીકમાં જ નસ નથી આવતી બહાર, એ નત આવતી.
એટલે જ નથી આવતી બીક રાખમાં.
કાલે બ્લડ નીકળ્યો તો મને બીક બી ગઈ મારે ને મારું જોઈને પરમદી.
કાલે કા બ્લડ નીકળ્યું? કાલે નતો નીકળ્યું.
બ્લડ તારું ન લેવા દો, બસ લે, દરવાજો બંધ કરી દે.
એટલે એવું નથી બાપુ, મારું બ્લડ કે કોઈનું બ્લડ જો ને મને કંઈક થાય. ચાલુ રાખો ને.
જય રામા પીર બાપા. આજે વીમો છે હો. કા રગ પૂરી નથી આવતી નહીં?
રેખા તો ઘણી ઓછી ઓછી ઘણી.
એ તું મને હલાઈમાં.
જાનવી,
હા હા બેટા, ઘડીક હલાઈમાં.
શિવ, ઉપયોગ આવી ગયો, વાંધો ન આવે.
ટાઈમ માર લઈએ ઘડીક. બાત બાત નહીં છોડી દે તો.
કીજો હું છોડી દઉં વાત.
હા, ખોલ ને કરે. હાલો, લાવો ઓલું તે રાખવું કહું તે ખાલી ઓલું કરવાનું.
કરવું ચાલુ.
નહીં નહીં, એક મિનિટ. આ નળી ભરાવા દેવી પડે ને યાર, આવી જાય એટલે.
ઓહો,
આ નળી ભરવી પડે ને, જો બરાબર.
જાનવી હટતા.
શિવું.
એ તો ગીત નાખી હિમાતા અડધામાં તો.
હા, દબાવો છે સહેજ જ હો, બહુ નહીં. રેડી થઈ ગયા ને?
હમ.
પગ નથી વાંધો, બાપુ, કમ્પ્લીટ જ ચડી ગઈ.
રેડી રેડી છે.
એ રેવા દે, દુખે. હાલો, હલતું હોય છે ને.
ના નહીં, પહોંચે જ મારી ટેપ મેં અહીં સહેજ મારી દઉં, બરાબર?
હા. ચલો બાટલો
રેડી ને? હા,
તો કાલે રિપોર્ટ કાં કીએ?
હાલો આગળ ચાલો.
હે બાપુ નો.
સ્ટાર્ટ. તો આ છે ને બાપુ, એ કઈ છે બાટલો બનાવવાની?
એટ્રોસેક ઇન્જેક્શન આપણે કહી દે સાદી ભાષામાં.
હા, એજ્યુકેશન છે.
ચાલો, હવે અહીંયા અમારા પેશન્ટ એવા સેજલબેન,
ના ના.
એમને બાટલાની ટ્રીટમેન્ટ આપી રહ્યો છું.
હિરલબેન.
બાટલો ચાલુ કરી દીધો છે. હવે એમાં હમણાં ઇન્જેક્શન 1.5 સીસી ભરીને આપવાનું છે. જેમને 4 બાટલા કાલે ચડાવી દીધા, 2 શક્તિના ચડાવ્યા છે. અને પછી એનું રિપોર્ટિંગ કરવાનું છે, શું રિપોર્ટ આવે છે એ પ્રમાણે આગળ ટ્રીટમેન્ટ કરશું. અમને રામાપીર બાપાએ અહીંયા બાજુમાં થોડોક સેવાનો અમને લાભ આપ્યો છે. અને હું 91 BMS doctor છું અને અત્યારે આશ્રમ ચલાવું છું. જય અલખધણી આશ્રમ, ઉપલેટા તાલુકો, મેરવદર ગામ, જિલ્લો રાજકોટ.
મેરવદર, રાજકોટ જિલ્લો.
એટલે અહીંયા બાજુમાં આ લોકો મારા સેવકો છે, ત્યાં હું સેવા આપી રહ્યો છું.
અમારા આશ્રમ હે ન્યા આવી છે કા બાપુ?
જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી.
આશ્રમની મુલાકાત લીજો બધા ક્યારેક આવો તો.
અને અમે અહીંયા આશ્રમમાં દર બીજ ઉજવાય છે, દર બીજનું જમણવાર હોય છે અને દાદાનો પાઠ પણ હોય છે અને રાતે ધૂન સંતવાણી પણ હોય છે. અહીંયા બધા સ્વયંસેવકો અહીંયા આવે છે દર બીજમાં. અહીંયા આજે અત્યારે હું અહીં ઊભો છું, અહીંયા બાજુમાં જ અમારો આશ્રમ છે.
અને આપણે થોડોક સમય પછી હમણાં એક નવી કાંઈક હારા સત્સંગોનો, હારા હારા ધૂનોના
હા, બાપુનો સત્સંગ અને કથાનું આયોજન કરવાના છે.
વાત કરશું બાપુ.
આયોજન કરવાના છે.
બાપુ પણ કથાકાર પણ છે, સંતવાણી પણ કરે છે.
કથાકાર પણ છે અને સંતવાણી પણ કરે છે. એટલે આપણે છે ને કથાના વિડીયોઝ અને સંતવાણીના વિડીયોઝ અને સત્સંગના વિડીયોઝ યુટ્યુબ ચેનલ દ્વારા લેવામાં પ્રયત્ન મારા ચાલુ છે અત્યારે.
સંતવાણીના.
બાપુ એ કેટલા 25 વર્ષ નોકરી કરી ને બાપુ?
હા, 25 વર્ષ.
25 વર્ષ બાપુએ ડૉક્ટરની નોકરી કરેલી છે. અને બીજા નંબરની અંદર કે અમારે હમણાં તુલસી વિવાહનું આયોજન થાય છે, એટલે હિરલને છે ને ઝટ હાજુ થવું છે અને તુલસી વિવાહમાં અમે દાંડિયાનું આયોજન રાખ્યું છે કે ઝટ રમવું.
જલ્દી હાજી થઈ જાવ. રમવું જોઈએ.
હા,
નવરાત્રિમાં તો અમારી કે નહીં વારો આવે એ કે.
નવરાત્રી તો આંબી ગઈ.
આંબી ગઈ, હવે શું વારો આવે?
લે.
પાહે છે ન પૂગો બાપુ, હું તો બધી નોય પૂગું ને.
હા, તબિયત સારી ન હોય એટલે મજા ન આવે.
તો હવે આગળનો વિડીયો પછી કન્ટિન્યુ કરશું.
હે બાપુ,
હિરલના શું પોઝિશન છે?
જય સિયારામ, જય સિયારામ.
મોટું જોયા જેવું ન હમણાં રહ્યું.
તો આ બાટલો અત્યારે ચાલુ છે.
હાલો રેડી.
રેડી બાપુ, રેડી.
લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અમારા ચેનલને.
હમણાં જો આવી છે મારી તબિયત થોડી.
હમણાં કેટલાક દી વીડિયો નથી આવ્યો અને બનાવી નથી શકતા, કારણ કે બધા હવાના કામમાં બિઝી હતા. હિરલ બીમાર હતી. લગભગ તો આમ તો કે ઘરમાં બધાય બીમાર હતા, એટલે
આ વખતે થોડીક વધી ગઈ.
હજુ કરે હિરલને વધારે ખાટલો આવ્યો બધાય કરતા. હિરલનો તાવ શરદી વધારે છે કા,
વાયરસ જ છે એ બાબતે બાપરા.
દાખલા જોવે દાખલા.
એટલે ટૂંકમાં અમે બધા તો રિકવર થઈ ગયા. હવે હિરલને હવે આજ પાંચમો બાટલો છેલ્લો છે.
હા, પહોંચી ગયા હવે. હવે
એટલે આ ટૂંકમાં આમ તો આજનો પાંચમો છે અને કન્ટિન્યુ 7 બાટલા થયા ને, 7 બાટલા.
હાથ થયા. હજી કેટલા આવે એ કઈ ખ્યાલ ન.
હવે કાલે રિપોર્ટ કરવા જઈએ તો ખબર પડે કે કેટલા બાટલા આવે, શું છે એમ, કારણ કે
56%.
હા
56% વાયરસ બતાવે, એટલે થોડુંક વીકનેસ વધારે આવી ગઈ આ વખતે, નકર આપણે આ ભૂતા હોય.
આ હું એવું લાગે.
હસરાતું નથી યાર.
બધા ધબધબાટી જ બોલે. તો હાલો દાયરા, રામ રામ, સીતારામ, જય માતાજી. ફરી પાછા મળશું.